હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો આજે આ વિડીયોમાં હું તમને બતાવવાની છું પાંચથી છ વર્ષની બેબીના ચણિયાચોળી. તો આ હોલ્ટરનેક બ્લાઉઝ છે, રેડીમેડ બ્લાઉઝ છે નાની બેબીનો. તો આ બ્લાઉઝમાં કેવી રીતે માપ લેવાનું અને કેવી રીતે એનું કટિંગ કરવાનું છે, તો તમે છેક સુધીના વીડિયો જરૂરથી જોજો. તો અહીંયા જે હોલ્ટરનેકનો બ્લાઉઝ હતો એના પરથી જ મેં માપ લઈને પેપર કટિંગ કરેલું છે. તો એનું માપ છે સાડા નવ ઇંચની લંબાઈ છે અને એનું કમરનું માપ છે આઠ ઇંચ. તમે વિડીયોમાં જોઈ શકો છો. જે રેડીમેડ હોલ્ટરનેક બ્લાઉઝ હતો એનું જ મેં માપ લઈને અહીં આગળ પહેલેથી પેપર કટિંગ કરેલું છે અને ગળાનું માપ છે ત્રણ ઇંચ અને એનો જે બાયગાળો છે સાડા આઠ ઇંચ. તમે વિડીયોમાં જોઈ શકો છો. તમારે લંબાઈમાં નાની મોટી લંબાઈ કરવી હોય તો તમે કરી શકો છો. તો પાછળ બેલ્ટ બનાવવા માટેનું અહીં આગળ માપ લીધેલું છે, છ ઇંચની પહોળાઈ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, છ ઇંચની પહોળાઈ લેવાની છે અને લંબાઈ લેવાની છે સાડા પાંચ ઇંચની. આવા બે પીસ રેડી કરેલા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જે રેડીમેડ બ્લાઉઝ હતો હલ્ટરનેકવાળો એનાથી વધારે મોટું માપ લીધેલું છે. અને આ જે ગળાની લંબાઈ છે, જે બેલ્ટ બનાવવા માટેનો ગળાનો, તો એની લંબાઈ છે તેર ઇંચની લંબાઈ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને બેથી સવા બે ઇંચની પહોળાઈ રાખવાની. હવે આ પેપરને કાપડ પર મૂકીને એનું કટિંગ કરીશું. તો હવે આપણે કાપડની ઉપર પેપર જે કટિંગ કરેલું હતું એને આવી રીતના મૂકીને ચોકથી આવી રીતના ડ્રો કરી દેવું. અને આ ઘડીવાળો ભાગ છે અને પેપરનો પણ ઘડીવાળો ભાગ છે. પહેલાં પિનઅપ કરી લેવો એટલે જેથી કાપડ કે કાગળ ખસી ના જાય અને જે વધારાનું છે એને કટ કરી દેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વીડિયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. આવી જ રીતના પાછળના બેલ્ટ અને ઉપરનો જે ગળાપટ્ટો છે એનું પણ મેં કટિંગ કરી દીધેલું છે. જે રીતનું આપણે પેપર કટિંગ કર્યું હતું તે પ્રમાણમાં કાપડ અને અસ્તર બેઉ કટિંગ કરી દીધેલા છે. પછીથી કાપડને અસ્તરની ઉપર આવી રીતના મૂકીને અને અડધાથી પોણા ઇંચનું માર્જિન રાખીને એની ઉપર સિલાઈ કરી દેવી. પહેલેથી આવી રીતના ચોકથી સાઇન કરી દેવી કે જેથી એની ઉપર જ સિલાઈ થાય અને પિનઅપ કરી લેવું એટલે કે કાપડ અને અસ્તર ખસી ના જાય. અને જે લાઈન ડ્રો કરેલી છે ચોકથી એની ઉપર જ સિલાઈ કરવી.
પછીથી બંને મૂંઢાએ પણ અડધા ઇંચનું માર્જિન છોડીને સિલાઈ કરી દેવી. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના અડધા ઇંચનું માર્કિંગ કરી દેવું ચોકથી અને જે પછી વધારાનું છે એનું કટ કરી દેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને ત્યાર પછી જે મૂંડાનો ભાગ છે રાઉન્ડ શેપ, ત્યાં આગળ થોડા થોડા કટ કરવા, સિલાઈ કટ ના થાય એનું ખાસ ધ્યાન રાખવું. પછીથી ઉપરની બાજુએ આપણે કાપડને પલટાઈ દેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો. પછીથી ઉપર બેઠી સિલાઈ કરી દેવી. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગ સાથે આગળનો એક ભાગ તૈયાર થઈ ગયો છે. પછી આવી રીતના સેન્ટરમાં ચોકથી સાઇન કરી દેવી, એક લાઈન ડ્રો કરી દેવી. જ્યાં લાઈન ડ્રો કરી છે ત્યાં આગળ આપણે હવે પેચ લગાવીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આપણે પેચ એવી રીતના લગાવવાનો છે કે નીચેથી બે ઇંચ ઉપર રાખવું. તમે વિડીયોમાં જોઈ શકો છો, દોઢથી બે ઇંચ ઉપર રાખવું. અને જો બહુ ઉપરથી લગાવશો તો સાઈડમાંથી બરાબર લાગશે નહીં અને નાની બેબીને જ્યારે બ્લાઉઝ પહેરાવીશું તો જે પેચ હશે તે પણ અંદરની સાઈડ આવી જશે. તો જેથી કરીને આવી રીતના ઉપરથી અઢીથી ત્રણ ઇંચનું માર્જિન છોડીને નીચેથી દોઢથી બે ઇંચનું માર્જિન છોડીને આવી રીતના પેચ લગાવીશું. તે એકદમ સરસ પેચ લાગશે અને નાની બાળકીને ખૂંચશે પણ નહીં. એકદમ સરસ વ્યવસ્થિત રીતે પેચ લાગશે. પેચની જે ધારે છે ત્યાં આગળ પણ પહેલાં સિલાઈ કરવી, એટલે ચારે ખૂણા સિલાઈથી દબી જશે અને પછી અડધા ઇંચનું પણ છોડીને ફરીથી સિલાઈ કરવી, તે એકદમ સરસ ફિનિશિંગવાળું પેચ એટેચ થશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. પછીથી નીચે પેચની નીચે મોતી વર્ક કરીશું, એટલે મોતી અને કોળીથી એનું ડેકોરેશન કરીશું. તે એકદમ સરસ હેવી લુકવાળું હોલ્ટરનેક બ્લાઉઝ તૈયાર થશે. જો તમારે કરવું હોય તો આવી રીતના કરી શકાય છે અને ના કરવું હોય તો એકદમ સિમ્પલ પણ બ્લાઉઝ બનાવી શકાય છે. તો આવી રીતના થોડા થોડા અંતરે આવી રીતના ચોકથી નિશાની કરી દેવી કે જેથી એની પર જ આપણે મોતી વર્ક કોળી લગાવી શકાય. તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીં ઘડી મોતી મેં દસ નંગ લીધા છે અને એક કોળી લીધેલી છે. અહીંયા મોતીની લાઈન તમે એટલે કે બે, પાંચ, સાત કે દસ, તમે તમારી મરજીથી તમે આ રીતના ડેકોરેશન બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, અહીંયા ઘડી મોતી કોળી સાથે પેચ એકદમ સરસ ફિનિશિંગ સાથે તૈયાર થઈ ગયું છે. પાછળની સાઈડનો બેલ્ટ બનાવવા માટે અહીંયા ઘડી માપ છે, જે રેડીમેડ હોલ્ટરનેક બ્લાઉઝ છે એનું ચાર સાડા ચાર ઇંચની લંબાઈ છે. પણ અહીંયા ઘડી મને કસ્ટમરે એવું કીધું કે મારે આટલો પહોળો પટ્ટો નથી જોઈતો, હવે મને નાનો પટ્ટો જોઈએ છે.
તો અહીંયા ઘડી એનું માપ છે અઢી ઇંચનું માપ છે, નાનો પટ્ટો બનાવવાનો છે. તો કાપડ અને અસ્તર સાથે આવી રીતના અડધા ઇંચનું માર્જિન છોડીને સિલાઈ કરી દેવી અને વધારાનું છે એનું કટ કરી દેવું. ત્યાર પછી કાપડને પલટાઈ દેવું. હવે આપણે આગળના ભાગે આ બેલ્ટને જોઈન્ટ કરીશું. તો કાપડ અને અસ્તર કેવી રીતના ખબર પડે તો એના માટે આવી રીતે માર્ક કરી દેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો, જે રાઈટ સાઈડ છે એ કાપડ છે અને જે રોંગ સાઈડ છે એ અસ્તર છે. તો આવી રીતના કરવાથી આપણને એકદમ ઇઝી રીતના જોઈન્ટ કરવાનું રહેશે. છત્તા પર છત્તો મૂકીને આવી રીતના સિલાઈ કરી દેવી. ગળાનો બેલ્ટ છે એને પણ કાપડ પર અસ્તર મૂકીને પલટાઈને તૈયાર કરી દીધેલું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે આવી રીતે એને સેન્ટરમાં કરવાનું છે અને ચોકથી સાઈન કરી દેવાનું છે સેન્ટરમાં કરીને, અને જે ગળાનો ભાગ છે ત્યાં આગળ પણ એને પણ સેન્ટરમાં કરી દેવાનું છે અને પછી એને જોઈન્ટ કરી દેવાનું છે. પછીથી એક બાજુ આવી રીતે પટ્ટી વાળી દેવી, તમે વિડીયોમાં જોઈ શકો છો, અને બંને સાઈડે પણ પટ્ટી વાળીને સિલાઈ કરી દેવી. પછીથી ગળાનો જે બેલ્ટ બનાવ્યો છે એની પર આપણે લેસ મૂકીશું આવી રીતના, તો એકદમ સરસ લુક લાગશે હોલ્ટરનેક બ્લાઉઝનું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ લાગે છે. પછીથી આવી રીતના દોરી બનાવીને એટેચ કરી દેવી. જે ગળાનો જે બેલ્ટ બનાવ્યો છે એને બંને સાઈડે દોરી બનાવીને ફૂમતા બનાવી દીધેલા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને પાછળના જે બેલ્ટ બનાવ્યા હતા કમરના ભાગના પાછળની સાઈડના, ત્યાં પણ બબે દોરી લગાવીને એટેચ કરીને ફૂમતા બનાવીને તૈયાર કરી દીધેલા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ હોલ્ટરનેક બ્લાઉઝ લાગે છે. તો તમે પણ આવી રીતના બનાવી શકો છો નાની બેબીનો પાંચથી છ વર્ષની. તો તમે જોઈ શકો છો પાછળ ઉપર આવી રીતના દોરી બાંધવાની અને આગળ આવી રીતના એનો લુક આવશે. આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરી દેજો અને આ વિડીયો તમે છેક સુધી જોયો તેના માટે thank you.